બ્રહ્માજી અને નારદજીનો સંવાદ છે. એમ કહેવાય કે એકવાર બ્રહ્માજી અને નારદજી ભેગા થયા. એમાં નારદજીએ બ્રહ્માજીને કીધું કે હે બ્રહ્માજી, કૃપા કરીને એ બતાવો ના, હા, કે આ સંસારમાં સ્વર્ગ કોને કહેવાય અને નર્ક કોને કહેવાય? જરા ગૌર સે સુનના, નારદ અને બ્રહ્માજીનો સંવાદ કે સ્વર્ગ કોને કહેવાય અને નર્ક કોને કહેવાય. હા, અને ત્યારે બ્રહ્માજી બહુ સુંદર બોલ્યા છે. હા, જ્યારે નારદજીએ કીધું ને કો સ્વર્ગ, કો સ્વર્ગ, સ્વર્ગ કોને કહેવાય, કો નર્ક, તેમ કે નર્ક કોને કહેવાય. હા, અમારા વિદ્વાનો એમ કે બ્રહ્માજી અહીંયા પ્રમાણ આપ્યું, હા, કે સ્વર્ગ પણ ધરતી પર છે અને નર્ક પણ ધરતી પર જ છે. સ્વર્ગ ભી યહાં હૈ ઓર નર્ક ભી યહાં હી હૈ. તો સ્વર્ગ કોને કહેવાય? તેમ કે સ્વર્ગ એને કહેવાય, ભલે નાની એવી કુટિયામાં, નાની એવી ઝૂંપડીમાં માનવ રહેતો હોય, પણ જેના વિચારો ભગવાન પ્રત્યે હર હંમેશા તત્પર હોય છે, બસ એ સ્વર્ગમાં જીવે છે સાહેબ. જરા ગૌર સે સુને. પછી કદાચ 5 કરોડના બંગલામાં રહેતો હોય, 5 લાખના સોફા પર બેઠો હોય અને ગામને પરેશાન કરતો હોય, તો સમજી લેવાનું કે 5 કરોડનો બંગલો અને 5 લાખનો સોફો નર્ક કહેવાય છે સાહેબ. વહી નર્ક હૈ કે जिस માનસ में સત્કાર્ય પ્રત્યે અનુરાગ ન હોય, જે માનવને ભગવત કાર્ય માટે થનથનાટ ન હોય, આનંદ ન હોય, ઉત્સાહ ન હોય, હા, ચાહે કિતના ભી ધનવાન ક્યોં ન હોય, બધું હોવા છતાં નરકની અનુભૂતિ કરે છે. જરા ગૌર સે સુને. અને એક વાત આજે પહેલા દિવસે જ તમને આ એટલા માટે કહી રહ્યો છું કે તમને પણ ધર્મ, આખીર તમારા ધર્મ ક્યાં હૈ? ખાલી ચાંદલાના ગળામાં માળા પહેરવાથી ધર્મ નથી, ધર્મશીલ નથી બની જવાતું. હા, મોટા મોટા ચાંદલા કરવાથી, હા, લોકોને બતાવવાથી માણસ ધર્મશીલ નથી બની જતો. ધર્મશીલ વ્યક્તિ કોને કહેવાય કે પોતાના જ ગામમાં કોઈ સત્કર્મ થતું હોય તો એ સત્કર્મની અંદર તન, મન અને ધનથી સેવા આપે, બસ વહી સ્વર્ગ में जीता है मेरे भाई बहन। उसमें तन भी होना चाहिए और मन भी होना चाहिए और धन भी होना चाहिए। સત્કર્મ થાય ને, હા, એ સત્કર્મ એ ઘણી ઘણી વખત આપણે શું થાય ખબર? તન, મન અને ધન કોને કહેવાય ખબર? જેનું શરીર સારું કામ કરતું હોય ને, તો અહીંયા આવીને સાફ સફાઈ કરી નાખે, તૈયારી કરવામાં દોડાદોડી કરે, એ તનની સેવા છે. જેની પાસે ધન છે, જેની પાસે રૂપિયા છે, હા, એ આ સત્કાર્યમાં દાન કરી અને એ ધન એનું પવિત્ર કરી રહ્યા છે. અને બીજી વસ્તુ તમને કહી દઉં કે જે અહીંયા સુધી નથી આવી શકતા અને જેનાથી એક રૂપિયો દાન નથી અપાતો, પણ એ ઘરમાં બેઠ બેઠો એમ કહે કે મારા ગામમાં આ ભગીરથ કાર્ય થઈ રહ્યું છે, હા, તો હું ભગવાનને પ્રાર્થના કરું કે કાર્ય મારું નિર્વિઘ્ને પૂર્ણ થાય, તો એ મનની સેવા છે સાહેબ. હા, ઉસકો બોલા ગયા તન, મન ઓર ધન. હા, ભગવાને કૃપા કરી હોય તો આવા કાર્યમાં આમ શું કહેવાય, દિલ ખોલીને દાન કરી દો, કારણ કે એ જ મારી તમારી સાથે આવવાનું છે. નહીં આવે ગાડી, નહીં આવે બંગલો, નહીં આવે મોટર, નહીં આવે વાડી, નહીં આવે ઓર તમારું પદ, નહીં આવે તમારી પ્રતિષ્ઠા, નહીં આવે તમારી સંપત્તિ, નહીં આવે તમારા આ અલંકારો. આ બધું કાંઈ નથી આપણી મારી તમારી સાથે આવવાનું. અને તમે જોજો, નાની એવી વીંટી પણ પહેરી હશે ને, મરી ગયા પછી છોકરાઓ કાઢી લે. બોલો, રહેવા દે કોઈ? એક જગ્યાએ તો બન્યું, એક બાપા ગુજરી ગયા તો એક નાની એવી વીંટી પહેરી હતી, 2-3 ગ્રામની હશે જયેશભાઈ, હા, ખાલી 2-3 ગ્રામની વીંટી હશે, અને બાપાએ પહેરેલી અને બાપા ગુજરી ગયા, બિચારા રાતના ગુજરી ગયા, એટલે પેલું બોડી સોજી જાય ને, એટલે હવારમાં બધા છોકરાના પરિવારને ભેગા થયા, બાપા તો રાત્રે જ બિચારા જતા રહેલા. હવે વીંટી નીકળે નહીં, પેલી બોડી સોજી ગઈ. ઘણી કોશિશ કરી કાઢવાની, ન નીકળી, ઘણી કોશિશ કરી. તેના નાના છોકરાને વહુએ શું કીધું ખબર? કાતર લઈ આવો. પેલા કીધું કાતરની શું જરૂર છે, કે કાતરથી કઈ થોડી વીંટી થોડી કપાય? તેમ કે હવે વીંટી નથી કાપવાની, હવે આંગળી કાપી નાખો. જો દેખો મેરે ભાઈ બહેન, મારી ને તમારી સાથે કોઈ ચીજ નથી આવવાની. આવશે તો સારા કર્મ આવશે, અને આવશે તો આવા સારા વિચારો જ મારી ને તમારી સાથે આવવાના. બાકી બધું અહીંયા ને અહીંયા પડી રહેવાનું સાહેબ. હા, કાંઈ નહીં આવે સાથે. એવું કર્મ કરો, એવું કર્મ કરો કે જે કર્મ જ્યાં જ્યાં આપણે જઈએ ત્યાં ત્યાં એ કર્મો આપણું પડછાયો અને પીછો કરતું રહે અને આપણા જીવનમાં આવતા દુઃખને એ કાપતું રહે. હા.